ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર થયેલા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કાર્યક્રમ અન્વયે સાતમી મે બે હજાર ચોવીસના રોજ નર્મદા જિલ્લામાં યોજાનારા મતદાન અંતર્ગત નર્મદા જિલ્લાની જનતા વધુમાં વધુ મતદાન કરે તેવા હેતુસર જનજાગૃતિ કેળવવા ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ આજે નર્મદા જિલ્લા સેવા સદન કચેરીના પ્રાંગણમાં સ્વીપ અંતર્ગત રન ફોર વોટ માટે યોજાયેલી મતદાર જાગૃતિ રેલીને પ્રયોજના વહીવટદાર શ્રી હનુલ ચૌધરીએ લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં નાયબ કલેક્ટર મુસ્કાન ડાગર, એકવીસ છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી નાંદોદ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાન ગઢવી, સ્વીપના નોડલ અધિકારી શ્રી અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નિશાંત દવે, જિલ્લા રમતગમત અધિકારી શ્રી વિષ્ણુભાઈ વસાવા પણ જોડાયા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.